Navsari શહેરના વોર્ડ નંબર 13 દશેરા ટેકરીના નાગરિકો નરકાગારમાં રહેવા મજબૂર બન્યા છે. ગંદકીના કારણે બીમારીઓનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના વોર્ડ નંબર 13 દશેરા ટેકરી વિસ્તાર, જે હાલમાં પણ અલ્પ વિકસિત છે, આ વિસ્તારમાં અનેક સમસ્યાઓની ભરમાર જોવા મળે છે. દશેરા ટેકરી તલાવડી વિસ્તારમાં છેલ્લા 10 દિવસથી ડ્રેનેજ ઓવરફ્લો થવાની સમસ્યા વકરી છે. ડ્રેનેજનું દુર્ગંધયુક્ત પાણી બહાર આવી રહ્યું છે. અતિશય ગંદા પાણીને લઈને આ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. આ વિસ્તારમાં નવી ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી પણ બંધ કરવામાં આવી છે. રોડ રસ્તા બન્યા નથી અને ગંદા પાણીની સમસ્યા છે. અનેક સમસ્યાઓની ભરમાર વચ્ચે દશેરા ટેકરીના તલાવડી વિસ્તારના લોકો મજબૂર બન્યા છે. ડ્રેનેજના ગંદા પાણીમાંથી સ્કૂલે જતા બાળકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ વૃદ્ધો સહિતના લોકો પણ આ પાણીમાંથી જવા મજબૂર બન્યા છે. આ વિસ્તારના દરેક ઘરમાં લોકો બીમાર પડી રહ્યા છે અને મોટો રોગચાળો ફાટી નીકળે તે પ્રકારની દહેશત સ્થાનિકોમાં વર્તાઈ રહી છે. Navsari મનપામાં આ વિસ્તારના લોકોએ અનેક વખત ફરિયાદો કરી છે, પરંતુ મનપાના ડ્રેનેજ વિભાગના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગતા નથી અને સામાન્ય લોકોની ફરિયાદો સાંભળતા નથી.
આ 10 દિવસથી પાણી ઉભરાતું છે ગટરનું, એમાંથી સંડાસ બી નીકળવા લાગ્યું. હમણાં તો આવે નગરપાલિકાવાળા એકવાર આવ્યા, જોઈ લીધું ને પાછા જતા રહ્યા. પાછા મારા મિસ્ટરે કેટલી વાર ફોન લગાવ્યા, તો એમણે વિજય ટેલરને બી લગાવ્યો. વિજય ટેલરે નગરપાલિકાનો નંબર આપ્યો, એમને બી ફોન લગાવ્યો, હા મોકલું, હા મોકલું એમ જ કે. કાલે બી લગાવ્યો તો એમ કે કોલોનીમાં આવેલા છે, પણ ત્યાંથી પછી અહીંયા આવ્યા જ નહીં. પછી મારા મિસ્ટર બી ખીજવાઈ ગયા, પાછા ફોન લગાવ્યા તો સાંજ પડી ગઈ તો કંઈ આવ્યા નહીં. એમ કે સવારે મોકલીશું. આજે સવારે મોકલાવ્યા પણ કંઈ જોઈને જતા રહે. એમ કે પછાડી જ બધું ભરાયેલું છે, એમ કે ધીરે ધીરે પાણી જાય. હવે અમે અહીંયાના બધા લોકો બીમાર પડી ગયા. કોઈ ઝાડા ઉલટી થાય, કોઈને તાવ આવે, માખી મચ્છર કેટલા બધા આવે ઘરમાં. અમે એવું જ પછી જમીએ, બધા માખી મચ્છર બેસે ને એવું જ પછી અમે ખાઈએ, પછી અમે બી બીમાર પડીએ. આ બાજુવાળા બેનના બધા સંડાસમાં પાણી ભરાઈ ગયેલા છે, એમને સંડાસ જવાની તકલીફ કેટલી બધી થાય, કાં જાય પછી હા, અને અમારું પીવાનું પાણી બી નથી સારું આવતું, પાણી ગંદુ આવે, એવું જ પછી અમે પાણી પીએ.
નાહવાનું બી.
બિસ્લરી પાણી અમને ફાવે નહીં, રોજ રોજ લેવા કાં જાય અમે? એટલે અમને આ સમસ્યા દૂર કરી આપો, નહીં તો અમે મત કોઈને જ નહીં આપીશું, ની ભાજપને ની કોંગ્રેસને, કોઈને જ નહીં આપશું અમે. મત આપવા બધા જ, માંગવા બધા જ આવે, પણ અમારી જે સમસ્યા તે કંઈ દૂર કરતા નથી. અમારી રોડની બી સમસ્યા છે. હવે 12-13 વર્ષથી થઈ ચાલ્યા, મારા લગ્ન વખતની વાત, ત્યારે રોડ બનેલો, હવે 13 વર્ષ થઈ ગયા, પણ એ ખાડા ખાબોચિયા બધા થઈ ગયા, પણ કોઈ કરતું નથી. અમને બધું દૂર કરી આપો સમસ્યા, બસ અમારી એ જ મરજી.
આ 10 દિવસ થઈ ગયા, આજે અમે એટલા હેરાન થતા છે. વિજય ટેલરને કહે તો વિજય ટેલર અમને સુધરાઈનો નંબર આપે, સુધરાઈવાળાને કહે તો માણસ મોકલાવે, એ કંઈ કરતા જ નથી. આવીને ઢાંકણ ખોલીને જોઈને જતા રહેશે, બીજું એના સિવાય કંઈ નિકાલ આવતો જ નથી. બરાબર? તો પેલી બૈરીના ઘરમાં ની નાહવાની જગ્યા છે, નાહવાનું હો ભરાઈ ગયેલું, સંડાસ હો ભરાઈ ગયેલા, અને અમે જમવા બેસે તો અમે કંઈ જનાવર છે? માણસ નથી? અમે માણસ નથી? તમે મત લેવા આવે ત્યારે અમે માણસ દેખાય, હે ને? જ્યારે આ બધું નુકસાન થાય ત્યારે માણસ ક્યાં જાય તમે? ત્યારે ખાલી જોવા જોવા બી નહીં આવે એ લોકો અમને, હે? કે આવી ક્યાં સુધી અમે આવું અમારે રહેવાના, ક્યાં સુધી રહેવાના? માંદા પહેલાં જ માણસ તો વધારે માણસ સુગર પ્રેશરવાળા ક્યાં જવાના અમે લોકો, હે? કે ક્યાંથી પૈસા કાઢવાના? ગરીબ લોકો બિસ્લરીના પૈસા કાઢવાના કે ખાવાના? હું કયા કયા પૈસા કાઢવાના અમે લોકો, હે? અમને એક જ કહેવાનું છે કે તમે આ અમને સુવિધા કરી આપો. જ્યારે તમે મત લેવા આવે, અમે રોડ બનાવી આપવું, અમે તમને પાણીના લાઈન કરી આપવું, તમને અમે ગટર લાઈન કરી આપવું, બધું આવી ખુલાસો કરીને નીકળી જાય. હે, તમે મતમાંથી છૂટીને ઉપર આવે. દર વર્ષે અમારી આ જ રામાયણ છે, બીજી કંઈ રામાયણ છે જ નહીં. વરસાદ પડે તો અમારે આવી બધી ગંદકીમાં રહેવાનું. એ લોકોને ફોન કરે તો જવાબ નહીં આવે. મરી ગઈ કે ગયા કે જીવતા છે, મતદાન વખતે જીવતા કલાકે. હા, બસ.
Bureau report, NTC News, Navsari.